કે સાહેબ મન કી બાત કરે તો ડ્રાઈવર કી બાત તો કરી નથી કરી ને? તો આપણી પાસે રદ થવા માટેનું કોઈ પણ એવું નેતાઓ તરફથી કોઈ પણ આપણને રદ કરવા માટેની વાત નથી કરી. કલ્પેશભાઈ જે વાત કરી પાર Tapi Narmada river link project, તેમાં પણ ચાર રેલી કરી. ત્યાર પછી કેટલાક નેતાને આગેવાનો એમ કીધું હાલ પૂરતો મોકૂફ કરીએ છીએ. અમે એમ કીધું અમારું આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી તમે એને રદ ના કરો ત્યાં સુધી. અને છેલ્લે પંદર રેલી કરી એટલે રદ કરી. આપણે પણ આમાં આ જ કરવાનું છે. આપણા ડ્રાઈવરે શું ભૂલ કરી હોય, શું ભૂલ ન કરી હોય તે સરકારે જોવાનું નથી. એમને સાત લાખ રૂપિયા જોઈએ છે, એમને દસ વર્ષની સજા તમને કરવી છે. ડ્રાઈવર કોણ હોય? એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, એ જોઈને કોઈ બીજો ડ્રાઈવર. તમને પગાર કેટલો મળે? દસ, પંદર કે વીસ હજાર રૂપિયા એટલા જ મળે ને, કે પચાસ હજાર આપે? તો સરકારે લોકસભામાં એવો કાયદો બનાવવો જોઈએ કે અકસ્માત થાય અને ડ્રાઈવરને કંઈ થાય તો એને પાંચ લાખ રૂપિયા આપે, એનો એક પગ તૂટે પાંચ લાખ આપે. સરકારે એ યોજના બનાવવી જોઈએ, અકસ્માતમાં ડ્રાઈવરનું મોત થાય તો એના પરિવારને પચીસ લાખ રૂપિયા આપે, એવો સરકારે કાયદો બનાવવો જોઈએ. પરંતુ આ સરકાર આપણા જેવા નાના લોકોની નથી, આ સરકાર ઉદ્યોગપતિઓની છે. ઉદ્યોગપતિનું કેટલા કરોડનું દેવું માફ કરવાનું એ આ સરકાર કરે છે. અરે ભાઈ, તમે કાયદો એવો શું કામ લાવે કે મને ને કલ્પેશભાઈને ચાન્સ મળે? તમે હિતોહત કાયદો લાવો કે ભાઈ ડ્રાઈવરના હિતમાં અમે કાયદો લાવીએ છીએ, એની આંખ ફૂટી જાય, એ ડ્રાઇવિંગ કરતો એને અકસ્માત થાય તો અમે એને પાંચ લાખ આપશું, એનો એક પગ તૂટે તો દસ લાખ આપશું, એ મરી જાય તો એના પરિવારને પચીસ લાખ આપશું. અમે સરકારને હાર પહેરાવવા માટે તૈયાર છે. અમારે વિરોધ ક્યારે કરવો પડ્યો કે અમારા લોકો સાથે, નાના વર્ગ સાથે, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સાથે જ્યારે અન્યાય થતો હોય અને એ અન્યાયના વિરોધમાં આનંદ પટેલ, કલ્પેશ પટેલ નહીં આવે એવું બનવાનું નથી. અને મગજમાં પોલીસનો કે સરકારનો ડર રાખશો નહીં, અને કોઈનો ડર રાખવાનો હોય ને તો આપણી મિટિંગમાં આવવાનું પણ નહીં. આપણે આપણું ખાતા છે, મહેનતનું ખાતા છે, ખોટું કરતા નથી. અમે સોળ જેટલી રેલીઓ કરી, કોઈ પણ જગ્યાએ કાકરી ચારો થયો નથી, કોઈ પણ જગ્યાએ કોઈની ચંપલ પણ ચોરાઈ નથી અને કોઈને પણ હાનિ થઈ નથી. માત્ર એક જગ્યાએ ગાંધીનગરમાં પાકીટો ચોરાયા. એટલે આપણા લોકો કોઈ ચોર નથી. આપણે ગ્રામમાં રહીએ છીએ, કોઈ દિવસ કોઈનું ચોરીનું ખાધું નથી અને ખાસું પણ નહીં, અને અન્યાય તો જિંદગીમાં ચલાવશું નહીં, અને ડર ડરશું તો કોઈના બાપથી બી નહીં.